Rakesh Thakor J N nine L.
બજારે બેહાડ કેડ બોંધી રડવાય. પંખાનો વેત નતો એસીઓ ન ખાઈ, તારા પ્રતાપે માં લેરની વારી આઈ. ખભે નાખ કે હન પાઘડી વાળા વે હમ, ખભે નાખ કે રાહુલ પાઘડી વાળા વે હમ નવાબ. ભુવા પાણી કરવા જાતા ભુવો મારા. વાહ રાહુલ નવાબ, વાહ વાહ બાપકો. ભુવા પણી કરવા જાતા ભુવો મારા. બાપો ખોડિયાળાઈ માં ભાવનગર ગવડાયો, માં તોતણીયો ધરો ગવડાયો, રાજપરા ગવડાયો, કાગવડ ગવડાયો. આવો ન માં, આવો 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 ન. ખમા આવો ન, આવો ન મસોણી મેલડી આવો ન. હાથિયા ખડક વારી રા મારી અનઘડના યારા વારી વાતરક ના યારા વારી મહોણી આવો. જય ઠાકર. તું બોલું એમાં કોઈ દાડો વગડી વી થાય નહીં. તું બોલું એટલે મારા દવારકોનો નાથ બોલ્યો બાપ. તારી દયા હોય તો વાગણા ગાડી હોય, વાગણા લીલી વાડી હોય, લીલી લીલોતરી તારી રચાયેલી હોય, મારા દ્વારકોના નાથ બોલો ન, બોલો બોલો ન. મારી શિકોતર મેલડી મારા દ્વારકોના નાથ ન મળીને બે ઘડિયા ઘર ધણીના ઓગણ મેઠી ખમા કેજે રે બા. જય ઠાકર.
ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. ડાકોર ના ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. મામા એ જય રણ છોડ માખણ ચોર તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની કેમ બન્યો છે કઠોર. ભાઈ ખબર સધી બોલા બોલો ભુવોનેનો સપણની માતાનોની નહીં લ્યા. રોહન રાજા દુનિયામાં મો રખાયો છે. દેવ મલયની પેઢી તર જો બેહતો વેળાવાર જો બોલો તો ભીતરની વાતો લાવ. ત્રણ ત્રણ પેઢીઓના લેખ લાવનારી પિસ્તાલી પિસ્તાલી વર્ષે જમીનનો હિસાબ લાવતો તારા જેવી માતા લાવમાં. તું ભેડી હોય એટલે મારે જગતની વાતો પાડ પડી જાય. તું આવું એટલે મારે દુનિયાનું દુઃખ મટી જાય. તું બોલી એટલે મારા દ્વારકોનો નાથ બોલ્યો માં. તારો દોડ આવી ગયો એટલે દુનિયામાં કુવામાં ભૂસકો મારવાનો હોય તો એમાં પોણી શક નહીં એ વિચારવાની વાત ના આવે. મારી પર ભુવારી માતા બોલ ન રે. હા મારા બાલુડા ભુવાની સધી. હા વાહ લાલભાઈ નો ટવકો. તું ના મળી હોય તો વેળા ના આવી હોત. હમણાં મેં અમદાવાદ થી હાર્દિકભાઈ પણ વધારે છે. બાપા આવતા રહેજો ભલે.
વાહ દિલીપભાઈ વાહ ભાઈ. વાહ ડીકે વાહ. આવો આવો મારી કાળકા આવો. આવો ગઢ પાવાગઢ હુનું મેલના, ચોપાનેરનું ચવટું હુનું મેલના, મારી અમદાવાદ ભદરકાળી નોમો રાખનારી મારી કાળકા ધૂણવા આવે એટલે એવું કે છે, મારા પૈણાયામાં તેલકજી ભરેલું હોય ખાશો તો ચાલશે, પણ મારા કાળકાનું ખોટું વેણ કે ખોટા હમના ખાતા લ્યા. મારી કેસરિયા વાઘાવારી, મારી ઘડ પાવાનો વિહોમો કાળકા ઉતરના બે ઘડિયા. ખાપરા ઝવેરી જેવા ચોર ન મળી હોય, આજ કુજાડની ડેલીએ આ લાલ ભાઈના વગણ વાતે વડી હોય, શિકોતર મેલડીના મોઢવ બે ઘડી માલણ માલતી હોય, આ ગરદણીના વગણ એવી ખમા કે જે ખાધ્યું ખૂટ નહીં, વાપર્યું નેઠ નહીં, વગણ રમતો બાળ ખૂટ નહીં. માં પાછેરના છોકરાથી તે હોવરહની પાઘડી હુદી ખમા બોલનામાં મારા ગળ ગરીબના ગવારા, મારા ડીકેના રાતના દળાના રખો પાયા ભયોની ભઈબંધીના રાતના દળાના હંગાત કુજાડની સરકાર બોલના રે. આ ઈક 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 તું કાળકા બોલું એટલે કોકનું વીહવી વરનું દવાખાનાનું દુઃખ મટતું ના હોય એ દુઃખ મટી જાય.
વાહ.